મોરખલા આઉટપોસ્ટ વિસ્તારના ઝંડ ગામેથી કુલ રૂપિયા એક લાખ સત્તાવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ સાથે જુગાર રમતા છવ્વીસ શકુનીઓને ઝડપી પાડતી બોડેલી પોલીસ. તમામ શકુનીઓ વડોદરાના S R Gamit, circle inspector Shri Bodeli circle, Bodeli નાવના માર્ગદર્શનથી જેવી પગ્ગી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બોડેલી નાવના અંગત બાતમી મળતા બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના મોરખલા આઉટપોસ્ટ વિસ્તારના ઝંડગામમાં રૈજીભાઈ છોટુભાઈ રાઠવા નામના મકાનની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક કિસ્સામાં પત્તા પારાનું હારજીત ચૂક હારજીતનો જુગાર રમતા હોય એ બાપની વાળી જગ્યાએ રેડ કરતા છવ્વીસ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જે દરમિયાન કુલ દાવ ઉપરના રોકડા રૂપિયા સત્તાવીસ હજાર તથા અંગ જડતીના રોકડા રૂપિયા ત્રીસ હજાર પાંચસો, મોબાઈલ નંગ તેર કિંમત રૂપિયા સિત્તેર હજાર મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી કુલ છવ્વીસ આરોપીઓ વિરુદ્ધમાં બોડેલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.